ભુજ શહેરમાં દર વર્ષે નવરાત્રી અગાઉ ચણિયાચોળી, કેડિયા જેવા ટ્રેડિશનલ ડ્રેસ વેચનારાઓ ભુજમાં આવીને ધંધો કરતા હોય છે. ચાલુ વર્ષે પણ ભુજ ખાતે ટ્રેડિશનલ ડ્રેસ વેચનારાઓ આવી ગયા છે. શહેરના કોલેજ રોડ પર વેચાણ કરી રહ્યા છે. લોકો પણ ટ્રેડિશનલ ડ્રેસોની ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. જો કે ચાલુ વર્ષે વરસાદ પડવાની શંકા પણ વેચાણ કરતા હોય એ દર્શાવેલી હતી. ચાલુ વર્ષે સારું વેચાણ થશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. આ અંગે Chanchal News સાથે વાત કરેલ હતી.
મારું નામ હંસાબેન છે. અમે બહારથી આવ્યા છીએ ચણિયા ચોળી લઈને. બધી નવી નવી વેરાયટી આવી જાય છે બધી. તમને અલગ અલગ ભાવમાં બધી મળી રહેશે. 2000થી ચાલુ થાય છે, તમને 4000 લગી મળી રહેશે. બધી સારી આઈટમ આવી, સલ્ફેટ જામ એવું છે. લાગે છે કે ગરાગી ચાલુ થઈ જશે અમને. અમરેલા છે, ડબલ ઘેર છે, સાદી છે, પછી થ્રી પીસ લાયા છે, કોટીવાળો પીસ છે મારા પાસે, હાથીવાળા બોર્ડરવાળા આવ્યા છે, બધી ઘણી ડિઝાઇનો લાયા છે. મેં હજુ લગાવી નથી, હજુ 2 દાડા પછી અમે લગાવી દઈશું. કોટીવાળો થ્રી પીસ છે, હાથીવાળા બોર્ડરવાળા પ્લેન પીસ છે, ઘણી વેરાયટી બધી નવી નવી લાયા છે.
પરમાર વિનોદભાઈ નામ છે મારું. અમે આવી છીએ બહારથી ચણિયાચોળી વેચવા માટે. હવે અમારે આઈટમ બધી અલગ અલગ આવશે. એમાંથી છે ને 1000થી લઈને 5000 સુધીની આઈટમો મળી રહેશે. બધી નવી નવી વેરાયટીમાં છે ઘણું બધું.
કોટીવાળી છે,
કોટીવાળી છે, પછી અલગ અલગ વસ્તુ ઘણી બધી છે.
કેડિયા છે.
કેડિયા છે, પછી નાની બનાવી છે, મોટી બનાવી સિરીઝમાં. આ વખતે તો એટલું બધું ખાસ લાગતું નથી. અલ્પેરા ગ્રાહકી થોડી વાતાવરણ આ વરસાદના લીધે થોડુંક ઓછું લાગે છે હમણાં. વરસાદની આગાહી તો નવરાત્રિ સુધી આપેલી જ છે.